પોલીસના ચોપડે જે આરોપી બનેલા હતા તે જ આરોપી વાજતે ગાજતે ફુલહાર પહેરી પોલીસ સ્ટેશનમાં હાજર થવા જતા હતા, ખુશખુશાલ હતા. અને આ આરોપી છે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો અને કેમ તે આરોપી બન્યા તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. junagadhના કેશોદમાં જે પ્રકારે અડ્ડા બ્રિજમાં પાણી ભરાયું હતું ને તે સમયે આ હોળી આ હોળી લઈને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ અને તેમના કાર્યકરો અંદર જવાનો પ્રયાસ કરે છે. તે સમયે પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં આવે છે અને તેમને ત્યાં અંદર જવા માટે તે મનાઈ ફરમાવે છે, કેમ કે પાણી ભરાઈ ગયેલું હતું અને જો બોટ ઊંધી પડે અને કોઈ અઘટિત ઘટના બને તો. તે દરમિયાન આમ આદમી પાર્ટીના આ નેતા અને કાર્યકરો જીદ કરે છે, પોલીસ અને તેમના વચ્ચે ઘર્ષણ થાય છે, બોલાચાલી થાય છે અને ત્યાર પછી આ હોળીના મામલે જ આજ કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થાય છે. આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ છે તે અને અન્ય કાર્યકરો આરોપી બને છે અને અંતે આ આરોપીઓ આજે વાજતા ગાજતે ફૂલહાર પહેરી હસતા હસતા પોલીસ સ્ટેશનમાં હાજર થવા પહોંચ્યા હતા અને જેના દ્રશ્યો પણ હવે સામે આવ્યા છે.
લીગલ પ્રોસેસ કરો તો શું કામ વાંધો કરો?
કરી અમે
પણ આટલા બધા આરોપી નથી ભાઈ, શું કામ વાત કરો?
વડોદરા સાહેબ આવે, વડોદરા વડોદરા સાહેબ વડોદરા સાહેબ આવે એટલે અમારી ધરપકડ કરી લે.
એ આ આવી ગયા સાહેબ, તો બીજા વાંધો મિસ તો આરોપી સિવાય. હા, આવી ગયા આપણે સાહેબ, હા, આવી ગયા.
હાલ અમારી ધરપકડ કરી લ્યો એટલે આ લોકો છૂટા પડે. અમારી ધરપકડ કરી લ્યો એટલે આ છૂટા પડે બધા. આવો સાહેબ, આવો.
અમે આરોપીઓ છે સાહેબ.
અમારે શું છે, ટિફિનની વ્યવસ્થા કોણ કરશે? વાત તો કરવી છે. એટલે નહીં નહીં નહીં, બીજા બે બે આવો, બે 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 પણ અમારી ધરપકડ કરી નાખો, અમારી ધરપકડ કરી નાખો એટલે પ્રોસેસ પૂરી.
હાલો, બીજા પણ અહીંયા પણ તમે ખોટું તો લાગે તો કે ઠીક છે વસ્તુ છે, બરોબર?
અમારી ધરપકડ કરી નાખો એટલે મેટર પૂરી.
ખરેખર આ વસ્તુ પ્રવીણભાઈ, વ્યાજબી વાત નથી.
નહીં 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 નહીં, અમારી ધરપકડ કરી નાખો એટલે મેટર થઈ ગઈ પૂરી, બધા છૂટા.
એ તમે જે છે આરોપી નામ એની પ્રોસેસ કરી નાખી, બરોબર?
એ પ્રોસેસમાં પ્રોસેસમાં ધરપકડની કરી નાખો, જે લીગલ પ્રોસેસ થતી ધરપકડની ધરપકડની પ્રોસેસ કરી નાખો એટલે આ છૂટા
બાકી લીગલ પ્રોસેસ થશે, એ બે જ વસ્તુ છે. હા, એ જ વસ્તુ.
હાલો હાલો, કાર્યવાહી કરે એટલે બધા
નક્કી કરી નાખો કે કોણ.
હા, પણ નવ જણા પર કોણ બીજા ક્યાં આવે બધા?
નીકળી જતા
એટલે પણ ડિસ્ટર્બન્સ નહીં થાય, ડિસ્ટર્બન્સ ડિસ્ટર્બન્સ નહીં, ડિસ્ટર્બન્સ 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 તમારી કામગીરીમાં અમે રોકતા નથી.
પણ તમે કામમાં ડિસ્ટર્બન્સ થાય વાત કરો તમે, બરાબર? જલ્દી પૂરું કરો. ખરેખર બહાર નીકળો નીચે ભાઈ પ્રવીણભાઈ, ખરેખર મને આ પોલીસ આ મને મારી કામગીરી કરો દો ભાઈ.
તમારી કામગીરી અમે એ અહીંયા નવ જણા જ આવશે અંદર, અંદર નવ જણા જ આવશે.
હા, પણ ડિસ્ટર્બ થાય છે ભાઈ આમાં, બરાબર? હા, એ જ કહું છું. પણ નીચે બેસો, શું વાંધો બધા?
પણ એ અત્યારે
પણ કેમ્પસ
બીજા નવ થી વધારે અંદર નહીં જતા, નવ જ અંદર,
ભાઈ નવ સિવાય બીજા કોઈ અંદર નહીં.
નીચે નીચે ઉતરી જાઓ ખરેખર
નવ સિવાય નવ સિવાય અંદર નહીં.
બીજા અંદર નહીં આવે સાહેબ.
પ્રવીણભાઈ, ખરેખર બધા કોણ નીચે જતા રહે?
મારી વાત મારી વાત મારી વાત સાંભળો, નવ સિવાય કોઈ અંદર નહીં આવે. તમે જે તમારી પ્રોસેસ
પણ એ વસ્તુ પણ આ કોણ આ બધા બધા મીડિયા?
મીડિયા મીડિયા નવ સિવાય અંદર કોઈ.
હાલો, નવ અંદર જતા રહો.
હા, બાકી બધા રહ્યો, બાકી બધા બેહો.
હા, ખોટું
હા, એવું એવું હોય તો તમે સાઈડમાં બેહો.
બીજા બધા નીચે બેસી જાઓ ભાઈ.
અંદર પછી ભાઈ પૂરું થાય ભાઈ. અરે પણ પછી
બસ બે બે મીડિયા જવાનું ક્યાં જવાનું?
ના, અમારે જવું નથી સાહેબ. સાહેબ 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 સાહેબ, વડોદરા સાહેબ, વડોદરા સાહેબ, અમારે જવું નથી. અમારે ધરપકડ અમારે ધરપકડ અમારે ધરપકડ કરાવી લેવી છે.
અમાર જામીન જ દેવા સાહેબ.
અમારે નવે નવ ને અમારે આમાં કોઈ જામીન દેવા વાળું જ નથી. અમને અમારે નવે નવ ને ધરપકડ કરાવી લેવી છે, એટલે ભાજપ વાળા માથા હાલો હાલો, અમારી ધરપકડ કરી નાખો.
કોઈ વાંધો નહીં, હાલો. કોઈ વાંધો નહીં, તમે એકસો જાઓ, ભલે વાંધો બે બે. હા, પણ પ્રશ્ન તો કરો બધા.
હા, ધરપકડ
અને એફઆઈઆર માં અમે જામીન જ હોય ને એમ.
હા, એટલે ધરપકડ કરાવી નાખો. હાલો, નવ જણા. હા, નવ સિવાય ભાઈ અંદર ન આવતા. એક પેલો પ્રોટોકોલ.
ભાઈ, બધાને આધાર કાર્ડ, બધા આધાર કાર્ડ બધા પાસે છે કે?
અમારે ભાઈ હું છે ધરપકડ કરવાની છે, ધરપકડ આવતાલાની વ્યવસ્થા કરવાની છે. હાલો ભાઈ, બધાના ટિફિનની વ્યવસ્થા કરો.
મીડિયાની જરૂર નહીં પડે હવે એવું લાગે.
સાહેબ સાહેબ આવી જાઓ, સાહેબ આવી જાઓ, સાહેબ આવી જાઓ. સાહેબ, પ્રોસેસ કરવાની. સાહેબ, ધરપકડની પ્રોસેસ કરો. બધાને ઉપાડજો, એકે એવો નો જેટલા ભેગા આવ્યા ને ઉપાડજો.
અત્યારે આમાં ક્રાંતિકારી
કોઈ રેવા જ ન જાય.
આરોપી તરીકે આપણે કેસ મૂકી દઈએ.
એટલે ભાજપ ભાજપ
આરોપી તરીકે કેસ મૂકી દઈએ. આરોપી તરીકે કેસ કાઢી નાખીએ આપણે.
ભાઈ પિયુષભાઈ, એ નવ જણા હે ને, એને મને પૂરા આખા નામ સરનામા લખો છો.
હવે ફરિયાદ તમે ફરિયાદ તમે કરી, અમે નામ તમે લખાવીએ.
અરે તમારું નામ, ઉંમર, જાતે બધું લખવું પડે, મોબાઈલ નંબર.
ફરિયાદ લખાયું જાય છે ને.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, જે પ્રોસેસ હોય કરાવો, પ્રોસેસ હોય કરાવો.
નહીં નહીં, એમાં તમારું ખાલી નામ જ હોય. પ્રોસિજરમાં લખાયું.
પણ પણ અમારી વિનંતી એ છે, જો અમારી સાહેબ વડોદરા સાહેબ વિનંતી એ છે કે અમારી ઉપર એફઆઈઆર થઈ છે. એફઆઈઆર થઈ એટલે નિયમ અનુસાર જામીન આપવા પડે, જે પ્રોસેસ થતી. પણ અમારી એવી અમારી પોતાની એવી ઈચ્છા છે કે અમારી બધાની ધરપકડ કરી, પછી જેથી કોર્ટ અમને છોડે નથી, ભગવાન ભરોસે જે વાત થાય.
શું થયું?
પણ અમારી બધાની નવે નવની ધરપકડ કરો એટલે ભાજપ વાળાને શાંતિ.
શું થયું?
જો
અરે
અમે તમને આધાર કાર્ડ પ્રોસેસ જશે આપી,
ભાઈ, આમાં કઈ ચરણેશ્વરભાઈ ખબર ભાઈ, હું આમાં નોટિસ આપવાનો ગુનો છે ભાઈ.
પણ અમારે
જો આમાં હે ને ભાઈ સાત
પણ
અમે એમ કહીએ છીએ તમારે
વર્ષની સજા છે.
એમને નથી, અમારે અમને પાવર નથી કોઈ તમને અરેસ્ટ કરવાનો.
તમારે તમે તમારે તમે તમારે એકસો અમે એવું કહીએ છીએ, અમારી ઈચ્છા એવી છે કે અમારે ધરપકડ કરી નાખો, એરેસ્ટ કરી નાખો.
તો અમે હું શું કહું છું, તમારે તમારે અરેસ્ટ તો છે ને, અમે નોટિસ આપો તમે.
ફરિયાદ તો સાહેબ
નોટિસ આજે નોટિસ આપો છે અમે જે નિયમ છે, નિયમ તો ને ભાઈ તમારે.
સાહેબ અમે આજે
અરે અમે નથી અરેસ્ટ કરી શકતા અમે તમને.
જો સાત વર્ષની સજા હે ને, અમારે
અત્યારે જ કહો, પછી એફઆઈઆર કામ કરશો?
કોણ કોને આ નોટિસ
સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન
પણ
આપી બરોબર,
મુજબ સાત વર્ષમાં તમને નોટિસ જ આપવી
તો એફઆઈઆર કામ એરેસ્ટ જ કરી, તમે એરેસ્ટ કરો.
પણ નિયમ પ્રમાણે કરવું પડે બધું ભાઈ અમારે.
પણ તો નિયમ પ્રમાણે એફઆઈઆર કરી તો નિયમ પ્રમાણે એરેસ્ટ કરી લ્યો, અમારે એરેસ્ટ થઈ જવું છે.
પણ નિયમ નિયમ પ્રમાણે કરશું અમે, નિયમ પ્રમાણે કરશું તમને
અમે નિયમ પ્રમાણે જ તમને એને નોટિસ
અમારે એરેસ્ટ
અમે.
આપીએ.
અમારે એરેસ્ટ થઈ જ જવું છે, અમારે રહેવું જ નથી.
પણ નિયમ પ્રમાણે કરી શકીએ ને, અમારે શું જેલમાં જવાનું ભાઈ?
બહાર અમારે બહાર રહીએ તો પાણી દેખાય ને, અમારે બહાર દેખાય પાણી દેખાય ને ખોટી માથાકૂટ થાય છે.
પણ અમારે નથી જેલમાં જવાનું ભાઈ, બરોબર ને? હા, અમે તમને અમે તમને છે ને
તમે એક બોલો ને, હું એક જ
અહીંયા શું છે, આમાં તો ધરપકડ થાય નહીં, બરોબર? તમારું અહીંયા ચાઇનેશન ભરી અને તમને નોટિસ આપવામાં આવશે.
અમને અમારે ઈ થાય.
પણ એ નિયમ પ્રમાણે અમે કરી શકીએ ને.
તો એફઆઈઆર હું કામ થઈ?
એ નિયમ પ્રમાણે એફઆઈઆર થઈ, ફરિયાદ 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 આપેલે એફઆઈઆર થઈ.
તો એફઆઈઆર થઈ. અમારી અમારી અમે એમ કહીએ છીએ, અમારા નવે નવની ઈચ્છા છે, એફઆઈઆર થઈ એટલે ધરપકડ કરી.
આ તો અમે ન કહી શકીએ ને ભાઈ, થતું થાય ભાઈ, હું કોર્ટ ઉપર નથી ભાઈ.
તમે નિયમનું પાલન ન કરો ધરપકડ થાય.
તો થશે. તમારે ધરપકડ કરાવવું હોય તો નોટિસ આપો, નોટિસ આજે તો ધરપકડ થાય.
તમે અહીં ન આવો તમારી ધરપકડ થાય.
અમારી અમારી તમને ઈચ્છા છે, અમે અમે તમને એવું હોય તો લેખિતમાં આપીએ. અમારી ઈચ્છા છે તમારી નવે નવની.
પણ ન કહી શકીએ ને અમે.
ન હાલે ભાઈ.
અમે અમે તમારે તમારા ઉપર અધિકારી વાત કરો, અમારે ધરપકડ કરવી છે.
ન થાય પણ કઈ કરી શકીએ? થતા તો ભાઈ
કરવી છે અમારે, તો શું કરવું? એફઆઈઆર થઈ તો અમારે
હું કહું, ત્રણ નોટિસ કાઢશું અમે. તમે ધરપકડ કરી છે ને તો આજે નોટિસ નોટિસ ના કામ.
આજે તો
નિયમ છે ભાઈ.
એનું તમને કારણ કહો, એનું કારણ કહો. અમારે અટાણ લેવું જ નથી. રહીએ તો ઓલું અંદર
પણ અમારા નિયમ બહાર અમે નથી જઈ શકતા ને.
અંડર બ્રિજનું પાણી અટાણે રહીએ તો દેખાય ને, અમે અંદર કરી જ જવું છે, કરી જ જવું.
સાહેબ સાહેબ, એમાં પ્રવીણભાઈનો સ્વભાવ એવો છે, અંડર બ્રિજનું પાણી લોકો હેરાન થતા સહન નહીં કરી શકે. એનો પ્રવીણભાઈનો સ્વભાવ
હું શું કહું છું, પણ અમે નિયમ બહાર જઈ શકીએ.
એટલે એટલે એ ધરપકડ કરવાની કે છે, જનતા હેરાન થાય છે.
પણ અમે નિયમ
પ્રવીણભાઈને બહાર જઈને જોઈ ન શકે. પ્રવીણભાઈ જનતા માટે લડવા નીકળ્યા છે.
સાહેબ, નિયમ પ્રોસેસ કરો, પ્રોસેસ
પ્રોસેસ ચાલુ છે.
જે થતું હોય
પ્રોસેસ કરો, પ્રોસેસ કરો.
સાહેબ, તમે પ્રોસેસ કરી નાખો, બરોબર?
પ્રોસેસ કરો, પ્રોસેસ
કારણ કે અમે
જેટલા અહીંયા છે એટલા દિવસ બાકીના બીજા બહાર.
ભાઈ, હવે હે ને બાકી બધે બહાર હોય છે. નવ જણા છે ને એ
નવ જણા જ અંદર રહેજો.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.